નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે આજે ઘણા ટાઈમે મળી રહ્યા છીએ આ રીતે. તો આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરવી છે તો તે બાબતે આપણે થોડીક ચર્ચા કરશું, જેમાં ઘણા ટાઈમથી જે મુદ્દો ચર્ચામાં છે તે છે ખેડૂત રજિસ્ટ્રેશનનો, એટલે કે જે આપણે farmer ID બનાવવાનું છે ડિજિટલ, તે બાબતનો. કારણ કે તેમાં જ્યારથી ચાલુ થયું ત્યારથી તારીખોમાં ઘણો વધારો કરવામાં આવ્યો છે, બે ત્રણ વખત તેમાં વધારો કરવામાં આવ્યો, કારણ કે ખેડૂત રજીસ્ટ્રેશન ખૂબ જ ઓછું થયેલું છે. જેથી આ ખેડૂત રજીસ્ટ્રેશનમાં જે ખેડૂત મિત્રોને બે હજારના હપ્તા આવે છે તો તેના માટે આ રજીસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે, તો જ તેમને જે આગળનો બે હજારનો હપ્તો આવવાનો છે તે આવશે. તો આજે આપણે આ વિડીયોમાં થોડીક એવી ચર્ચા કરશું. જો કે અગાઉ પણ એક બે વીડિયો મેકેલા છે જેમાં પણ આ બાબતે આપણે ચર્ચા કરી છે. તો આમાં પણ આપણે થોડીક એ તારીખ વધારો જે કરવામાં આવી છે તે બાબતે ચર્ચા કરશું. તેમજ આ જે ખેડૂત રજીસ્ટ્રેશન છે તે કરાવવાથી શું ફાયદો છે, કયા પ્રોજેક્ટ હેઠળ તેને આવરી લેવામાં આવી છે, તેનાથી આપણને શું શું ફાયદો થશે, તેમજ ભવિષ્યમાં આ યોજનાનો આ કાર્ડનો શું ફાયદો છે તે બાબતે આપણે આ વિડીયોમાં થોડીક નાની એવી ચર્ચા કરશું. તો મિત્રો, આપણે વીડિયો ચાલુ કરીએ. તો સર્વ સૌપ્રથમ જે રજિસ્ટ્રેશનની તારીખ હતી તે સૌપ્રથમ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ રાખવામાં આવી હતી, પણ ત્યાં સુધી ઘણા ઓછા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કર્યું હતું, તેના માટે તે વધારી અને પછી પંદર બાર બે હજાર ચોવીસ તારીખ કરવામાં આવી. અને હવે જે તારીખ નક્કી કરવામાં આવી છે તે એકત્રીસ બાર બે હજાર ચોવીસ તારીખ નક્કી કરવામાં આવેલી છે. અને આ તારીખ એવા ખેડૂતો માટે છે કે જેને બે હજારનો હપ્તો આવે છે, તો તેવા ખેડૂત મિત્રોએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લેવું. પોતાની ગ્રામ પંચાયતમાં જઈને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને મોબાઈલમાં જો તમને જાતે આવડતું હોય તો જાતે પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને આ બાબતનો જે માર્ગદર્શિકા છે તે બાબતનો શોર્ટ વીડિયો મેં મારી યુટ્યુબ ચેનલમાં મેકેલો છે, જેને તમે એક એક સ્ટેપ ફોલો કરીને તમે જાતે પણ તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. પણ તેમાં તમારે સર્વપ્રથમ તમારું પોતાનું આઈડી ક્રિએટ કરવું પડશે અને પછી તમે તેમાં રજિસ્ટ્રેશન કરી શકો છો. તો મિત્રો, તે વીડિયો છે આ મેં સાઈડમાં સ્ક્રીનશોટ આપેલો છે જે તમે જોઈ શકો છો. તો આ મુજબનું છે જે તમે જોઈ શકો છો. અને જો તમારે આ બાબતે સંપૂર્ણ વીડિયો જોતો હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ જરૂરથી કરજો, જેથી આપણે એ બાબતે પણ એક આખો વીડિયો બનાવશું. અને મિત્રો, જો તમે પહેલી વખત અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આવી માહિતી મળી રહે. તેમજ અમારી ચેનલમાં પ્રાકૃતિક ખેતી તેમજ નવીન ટેકનોલોજી અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ બાબતની માહિતી મેકવામાં આવે છે. તો મિત્રો, આ જે ફાર્મર રજીસ્ટ્રેશન છે તે એગ્રીસ્ટેક ફાર્મર પ્રોજેક્ટ હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું, ચાલુ કરવામાં આવ્યો હતો.
અને આ કાર્ડ સાથે આપણે જોઈએ તો તમારી જે જમીન છે તેના જે સર્વે નંબરો છે તેને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે, જેથી તમામ માહિતી તમારા આધાર કાર્ડ સાથે આની લિંક થઈ જાય. જે બાબતનો સરકારશ્રીનો પરિપત્ર કરવામાં આવ્યો હતો તે પરિપત્ર તમે સાઈડમાં જોઈ શકો છો, જેમાં આ બાબતની તમામ માહિતી આપવામાં આવેલી હતી. અને આ તમે રજીસ્ટ્રેશન કરાવશો એટલે તમને અગિયાર નંબરનો એક યુનિક આઈડી આપવામાં આવશે, જે તમારી ડિજિટલ ઓળખ હશે, જેનો તમે સરકારશ્રીની વિવિધ યોજનાઓમાં તમે આનો ઉપયોગ કરી શકશો. અને ખેડૂત મિત્રો, જે ખેડૂત રજીસ્ટ્રેશન છે તે રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારાની જે જે પણ યોજનાઓ છે તેની સાથે લિંક કરી નાખવામાં આવશે, એટલે તમે તેનો ઉપયોગ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી સહાય અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી સહાય સાથે કનેક્ટ એટલે કે લિંક થઈ જશે, જેથી તમે બંને યોજનાનો લાભ આ તમારા યુનિક આઈડીથી ઉપયોગ કરી શકશો. અને જો મિત્રો આપણે ખેડૂત રજીસ્ટ્રેશનના ફાયદા જોઈએ તો તેમાં જે છે તો તમારી તમામ જમીનની જે વિગતો છે તે તમારા આધાર કાર્ડ સાથે લિંક થઈ જશે. જે રીતે આપણા રેશન કાર્ડ, પાન કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ જે આપણા લિંક છે તે મુજબ આપની જમીન પણ તે સાથે બધા જ સર્વે નંબરો સાથે લિંક થઈ જશે. અને જે તમારા પાકની વિગતો છે, તમે કયા કયા પાકનું કયા સર્વે નંબરમાં વાવેતર કર્યું છે, તમારો પાક શું છે, આ બાબતની તમામ માહિતી પણ આ કાર્ડના ઉપયોગથી તમે નાખી શકશો. તેમજ બજાર ભાવો, જે બજાર ભાવો અલગ અલગ માર્કેટિંગ યાર્ડના હોય તેની પણ માહિતી તમે આ યુનિક આઈડી નંબરથી મેળવી શકશો. તેમજ કોઈ પણ તમારે જો ખેતીના ઇનપુટોની ખરીદી કરવી હોય તો તે પણ આના દ્વારા તમે કરી શકશો. તેમજ જે પાક ધિરાણ આપણે લેવામાં આવે છે, કેસીસી દ્વારા જે પણ પાક ધિરાણ આપવામાં આવે છે તે બાબતે પણ તમે આ યુનિક આઈડીનો નંબરનો ઉપયોગ કરી શકશો. તેમજ અન્ય જે તમે ધિરાણ લો છો તેમાં પણ તમને સરળતા રહેશે. તેમજ બાગાયત વિભાગની, પશુપાલન વિભાગની, ખેતીવાડી વિભાગની, મત્સ્યપાલનની તેમજ સરકારશ્રીની જે અન્ય યોજનાઓ છે ખેતીવાડીને લગત જે i khedut portal ઉપર આવે છે તે તમામ ખેડૂતોની માહિતી પણ તમને આનાથી મળતી રહેશે. તેમજ અન્ય જે કોઈ પણ યોજનાઓ છે ખેતીવાડીને લગતી તેમાં પણ તમે આ યુનિક આઈડી નંબરનો ઉપયોગ કરીને ફોર્મ ભરી શકશો. તેમજ એનઈઆરઓમાં જે આપણા સાત બારાની માહિતી આવે છે તેની સાથે પણ આ જોઈન્ટ થઈ જશે, જેથી તેની માહિતી પણ તમને અપડેટ મળી રહેશે. તેમજ પીએમ કિસાન છે, આઈ ખેડૂત પોર્ટલ છે, પીએમએફબીવાય એ યોજના છે, કેસીસી તેમજ ખાતરની જે સબસિડી આપવામાં આવે છે તે છે, કૃષિ પેદાશોની જે વેચાણ કરવામાં આવે છે તે છે, તેમજ વિવિધ જે સરકારની કલ્યાણકારી યોજનાઓ છે તે તમામ યોજનાઓ રહે તે આ યોજના અંતર્ગત કે આ પ્રોજેક્ટ હેઠળ આવરી લેવામાં આવશે. જેથી તમને જે કંઈ પણ પ્રોજેક્ટ આઈડી, તમારો નંબર, યુનિક આઈડી નંબર આપવામાં આવે તેનો ઉપયોગ કરીને તમે આ બધી માહિતી સરળતાથી આ યોજનાઓનો લાભ તમે લઈ શકશો. અને જે ખેડૂત રજીસ્ટ્રેશન છે, જેની તારીખ પંદર બાર નક્કી કરવામાં આવી હતી, તે વધારીને એકત્રીસ બાર બે હજાર ચોવીસ કરી નાખવામાં આવી છે. જેથી જે ખેડૂત મિત્રોને ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની બાકી હોય અથવા રજીસ્ટ્રેશન એગ્રીસ્ટેક સાઇટ ઉપર કરવાનું બાકી હોય તો તે ખેડૂત મિત્રોએ ઝડપથી રજીસ્ટ્રેશન કરી લેવું. તેવા ખેડૂત મિત્રોએ ખાસ અગ્રમતા આપવી કે જે ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો આવતો હોય અને બાકી જે ખેડૂત મિત્રોને બે હજારના હપ્તા નથી આવતા તો તેની તારીખ તો નક્કી જ છે કે ભાઈ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી તમે તેનું રજીસ્ટ્રેશન કરી શકશો. મિત્રો, આજે આપણે વાત કરી તે ટૂંકી વાત કરી કે ફાર્મર રજિસ્ટ્રીમાં શું શું જરૂરી છે. તેના માટે તમારે આધાર કાર્ડ તમારું સાથે રાખવાનું રહેશે. આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર હોય તે પણ રાખવાનો રહેશે. તેમજ સાત બાર આઠની વિગતો જે તમારે છે તે પણ સાથે રાખવાની રહેશે. તેમજ બેંક પાસબુકની વિગતો માગે છે જે ફરજિયાત હોય છે. તમારે રેશન કાર્ડની વિગતો માગે છે જે પણ તમે સાથે રાખી શકો છો. તેમજ તમારું પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એ તો ફરજિયાત રાખવાનું જ છે, તો તે વિગતો પણ તમારે સાથે રાખવી. જ્યારે ફોર્મ ભરવાનું થાય તો તેમાં ઘડીએ વળીએ ફોર્મ વચ્ચેથી સેવ ડ્રાફ્ટ કરીને બીજી વખત લોગિન ના કરવું પડે, જેથી તમારે એક જ વખત ફોર્મ ભરવા બેસો તો તમામ ફોર્મ તમારું એક જ સાથે ભરાઈ જાય. તેમજ ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ નવીન ખેતી અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. હવે કોઈ જ આવા પ્રાકૃતિક વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ, વંદે માતરમ, જય હિન્દ.